કુળદેવી કામળિયા પરિવારના છે, પણ અમારો એક પ્રોગ્રામ એવો ન હોય કે માં કમળાઈનો સ્મરણ વગર અમે શબ્દની શરૂઆત કરતા હોઈએ છીએ. ચિંતા વિઘ્ન, હે માં, તું ચિંતાની હરનારી છે. ચિંતાનું કાંઈ પણ વિઘ્ન આવે તો ચિંતા વિઘ્ન વિનાશની મારી કમલા સની સકાત. હે માં, હે કમલાઈ, તું શક્તિ છે, કમલા સની સકાત. હે માં, હે ભગવતી, હે પરાંબા, જાહર જગમાં જોગણી માં તું, આ જગતમાં જાહર જોગણી જાગતી જોગમાયા છે તું, હે માં. એટલે એવી પરાંબા ભગવતી કમળાઈ માના સાનિધ્યમાં કામળિયા પરિવારના માતાજીનું મઠ ગોંદણા દ્વારા, કામળિયા પરિવાર દ્વારા આયોજિત બારમો પાટોત્સવ, દર વર્ષની જેમ યજ્ઞ અને મહાપ્રસાદ અને પાછો ભજન, ભોજન અને સત્સંગ, ત્રિવેણી સંગમ ભેગો થાય એટલે આનંદ કરાવો. થોડી ઘણી વાર માટે અહીંયાથી ભગવાનભાઈ જે મને ભોળાભાઈ સુકાન સોંપ્યું છે એટલે આનંદ કરો. થોડું મૂળ હવાણ કરવાની વાત છે, બીજું કઈ આમાં છે નહીં. અને મારા કરતા આપ સૌ માના નામથી પણ પરિચિત છો, આપને મારા કરતા પડચાની પણ વધારે ખબર છે. અને પડચાન ફરસી બતાવીને આપણે કઈ એવું નથી કે અહીં મોટી મોટી વાતો કરીને વીડિયો વાયરલ થાય, સવારમાં યાત્રિકો અહીંયા આવે, એ દેશ દુનિયાના યાત્રિકો કોઈ હાલતા આવડે આવે છે, કોઈ દડતા દડતા આવે છે, કોઈ બિચારા કેટ કેટલી ઉમ્મીદ લઈને આવે છે. ક્યાં પંખીના માળા જેવું ભગુડા આજ વિશ્વની ટોચે સાહેબ એક કામળિયા પરિવારના કાપડે આવેલી પરાંબા ભગવતી આજ વિશ્વમાં વિખ્યાત છે. આમાં કોઈ જાહેરાતની વાત નથી. અને બીજી વાત કે ડાયરો દર વખતે, નહીતર આપણે અહીંયા રાખી જાહેરમાં છે તો ઘણું ઘણા બધા પ્રસંગો રાખી શકીએ બધું, પણ અત્યારે ડાયરો એક વસ્તુ એવી છે, ઘણાને એમ થાય વાત વાતમાં ડાયરો શું. આ દીપક બાપુ આપણા બાજુના જ છે, આપણે જે ભજનો આપણે સાંભળ્યું છે, પોપટભાઈ તો અહીંયા હોય જ અવાર અવારનવાર વાતો સાંભળ્યું. ડાયરો શું કામ? દેશ દુનિયામાં બધા અત્યારે કલા જગતના કલાકારો લઈ જાય છે. ડાયરો શું કામ ભાઈ? બાકી એને બીજા બધા ઓપ્શન નથી, ઘણા બધા ઓપ્શન છે. અને અત્યારે તો કેટ કેટલા ઓપ્શન આવ્યા છે, નક્કી નથી ક્યાં શું શેનો પ્રોગ્રામ હાલે છે. વાહ દોસ્ત વાહ. હવે સીતારામ સાઉન્ડ રાજુલાને બજાવો જોરદાર તાળીઓના ગડગડાટ. હવે મૂળ તપ્યું બાપુ. આપણે પહેલા ઓલો દેશી એન્જિન કુવે આંકતા ને કાકડો કરતા, પછી તપે એમ ઠેઠ રાજુલાથી આવ્યું, ઠંડીનો માહોલ છે એટલે સાઉન્ડ વાળા બે બાજુ એવી રીતે કોલમું ગોઠવ્યું, વચ્ચે એ બેસી ગયા, એને ટાઈટ નથી થતી પછી એને ઓથારો છે. એ કેવા દેખાતા નથી, તું પણ આમ રહી છે જરાક, બસ હવે બરાબર. સાઉન્ડ વાળા બહુ હોશિયાર ભાઈ. અને બાપુ આ ધંધો ખટારામ કલિન્ડરમાં જગ્યા ન હોય ને તો આ ધંધો કરાય ખરેખર, કારણ કે એને કેવડી જવાબદારી. જો એક તો બધાની પહેલા આવી જવાનું, તમામ આયોજક નો આવ્યો એ પહેલા એને આવીને આવે ને ત્યારે હાથ જણા પાછા આયોજક કોઈ હમ હાલે, એ ભાઈ ટેમ્પો ક્યાં આઈન પર લે, એ આઈન પર લેવરે લે ભાઈ, એ વાલે તો લે વેવરો નો પડાય લે ભાઈ, હાલે છોકરા બબે પેટી ઉતાર ઉતાર એમ કરી બધા ઉતારીને તાત્કાલિક ખડકાવી દે. પ્રોગ્રામ પૂરો થઈ જાય. આખી રાત કલાકારો કે આમ આપજો આમ કરજો, તો બેનજા વાળો કે હું પણ આમ આમ તાર તૂટી જાય. ત્યાં તબલા વાળો કહે આપો આપો થોડુંક આપો આપો. આખી રાત અમારી રેણીએ રહેવાનું. ત્યાં લાઈવમાં કોઈક જોતા જોતા ઘેરે જેને કાંઈ લેવા દેવાનું એ પાછા કહે અવાજ થોડોક ધીમો આવે, ફૂલ કરાવો, comment લખતા છે અમુક અમુક. એટલે પણ ત્યાં ધીમો હોય તો અહીં વહી આવો ને, અહીં મંડપ રોપ્યા જ છે આપણે. એને હાચવવાના બિચારા ને એ બધું પૂરું થઈ જાય બાપુ પ્રોગ્રામ. લાગડે આપણે ગાડીઓ લઈને નીકળી જશું, આયોજકો જે બધા આવ્યા એ બધા નીકળી જશે, સ્વયંસેવકો બિચારા થાક્યા પછી આખો દી ઊભા પગે હોય એટલે એ હોહોન રીતે વિરામ. પછી મૂળ બે થી ત્રણ જણા, એક લાઇટ વાળા, મંડપ વાળા ને એ ઈવડા જાગતા હોય. એ એકબીજા હામ હામ જો તમે ક્યાં ના હતા? કે અમે ધાંગધ્રાથી આવ્યા, તમે ત્યાં રાજુલાથી. ગાડી તો આપણે ગાડી પર એ બિચારા એવા પેટીઓ ઉતારતા હોય. પછી આમ આમાં એ ભાગીદાર થાય કે તમે પછી મારી આ લાઇટો ઉતરાવજો, હું તમારી પેટીઓ ઉતરાવું. અને એ ટેમ્પામાં ટાઈટના જે સડાવતા હોય એટલે આને વધારે જોરદાર તાળીઓથી વધારે વધારે મહેનત આની છે. દુનિયાનો નિયમ કેવો છે, જે વધારે મહેનત કરે છે ને એને ફળ ઓછું મળે. આપણા કલા જગતમાં વધારે વધારે ઈસા બાપુ એકલાની મહેનત છે. બોલો, તૂટી જાય, ગોઠણ ફેર થઈ જાય. ખરેખર તો આમ આપણને લાગે મેલડીનો ભૂવો આવ્યો છે, આમ ઊભો થઈ જાય છે. સવારમાં આખા સ્ટેજમાં ઓછામાં ઓછા આને હોય તો એને દાંત જ કાઢવાના. કેવું સારું બધું. પણ શક્તિ માના નામ ઉપર આપણે મળ્યા છે. માં એટલે પછી માં શક્તિ ઘણા પ્રકારની, આપણા ઘરમાં પણ ચાર પ્રકારની શક્તિ છે. દીકરી પણ હોઈ શકે, બેન પણ હોઈ શકે, પત્ની પણ હોઈ શકે, માં પણ હોઈ શકે. આ શક્તિ છે. ઓળખવાની જો દ્રષ્ટિ હોય તો. ઓળખાતી નથી. ઘણીવાર આપણે થાય છે એવું, ઉમરાવાળીને રાજી નથી કરતા અને ડુંગરાવાળીને રાજી કરવા વ્યા જાય છે. ખરેખર બાપુ ઉમરાવાળી રાજી થાય તો જ ડુંગરાવાળી રાજી થાય. દાખલા તરીકે શક્તિ એક ડગલું ભરતા પહેલા સાત વખત વિચાર કરી લે, અને આપણે ગમે ત્યારે ગમે શરીરે ગમે ત્યાં ઘૂસી જઈએ. ફરક આટલો છે. દેશની શક્તિ છે, સુરમાં છે, અસુરોનો સંહાર કરનારી છે. સ્ટેજ ઉપરથી મારે તમને એક્ઝામ્પલ આપવું હોય તો લાલા હરખો થઈ જાય વ્યવસ્થિત. આ નારી છે, શક્તિ છે. આને બે કાળે મેળવીને અત્યારે કમ્પ્લીટ કર્યું છે. હું બે કલાક કે કલાક કે પંદર મિનિટ કે વીસ મિનિટ જ્યાં સુધી હું પૂરું મારું નહીં કરું ત્યાં સુધી બે કાળેથી એક સુર હેઠું નહીં જાય ને એક સુર ઉપર નહીં જાય. હું કામ એને ઘર આપી દીધું છે કે બે કાળે તારે રહેવાનું. માર તો એને એની મર્યાદાની ખબર પડી ગઈ કે બે કાળેથી મારે હેઠું નહીં જવાનું, ઉપર નહીં જવાનું. અને પડખે આપણે જોજો આગળ આપણે ગમે ત્યાં ગમ થઈને આમ છે આમ જતા આમ છે આમ જતા, કાંઈ મીટર ખરું, કાંઈ બંધન ખરા? શક્તિ છે. એટલે કીધું યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતામ. હે માં, હે પરાંબા, હે ભગવતી, માં વાણી રૂપેણ સંસ્થિતામ. અમારી વાણીમાં એવી મીઠાશ આપજે. આજે તકલીફ શું છે? પૂજા કોની કરવી જોઈએ? ખરેખર તો સરસ્વતીની પૂજા કરવી જોઈએ, લોકો લક્ષ્મીની પૂજા કરે છે.
લક્ષ્મીની પૂજા કરવાથી પૈસા આવી જાય, એ પૈસા પછી આપણે વાપરી શકીએ, આપણા છોકરા વાપરી, ફાઇનલ નથી. પણ સરસ્વતીની જો પૂજા થાય બાપુ, સરસ્વતી આપણી જીભે વસી જાય અને એવી વાણીની શુદ્ધતા થઈ જાય, તો સરસ્વતી જેની વાણી સારી હશે ને તો લક્ષ્મી તો એની પાછળ પાછળ આવશે સાહેબ. અને એને પેઢી દર પેઢી એની એનો એનો હાંધો થઈ જાય. આપણે આ બહેનો છે ને, તમે જોજો, અત્યારે દિવાળી ગઈ એટલે અમુક આપણે તો ગામડામાં તો હજી કોઈ દી આપણા જાડાવરણમાં તો કોઈ દી એવો કાયદો નથી કે મહેમાન ઘરે લઈને જવું હોય તો અગાઉ ફોન કરવો પડે, કે વેવાય આવવાના છે કે આમ તેમ ફોન કરવો પડે. આજ સુધીમાં હજી હાલતી ચાલતી જોગમાં એવું જોયું હોય તો આપણા ગામડામાં આવવું પડે, આપણી ભગવતીઓના દર્શન કરવા માટે નેહડામાં આવવું પડે સાહેબ. ભલે વાડીઓમાં આપણે રહેતા હોય બાપુ, એકલા આપણા ભલે મકાન કાચા હશે, મકાન આપણા કાચા હશે, પણ હૃદયના બહુ પોળા છે, આપણા હૃદયના મોટા છે. અને તો જ અહીંયા તસવીર જોઈ શકીએ સાહેબ. પાંચ મહેમાનના ભાણા હાચવા ફેર નથી. આ સમાજે તો પોતાનો દીકરો આપી દીધો તો હાલે તારો બચી જતો હોય તો અમારો લેતો જા. હે, પોતાનો આપી દીધો, કુરબાન કરી દીધો અને બીજાના આસરા દઈ દે, એની વાતો જગતમાં રહે છે. ઘણાના નહીતર ફોન કરીને જવું પડે છે એકચ્યુઅલી કે આમ જો પાંચ મહેમાનને તું કે તો હિંમત કરું ઘરે લાવવાની, તું કે તો હિંમત કરું. તે દિવાળી ઉપર બે પતિ પત્ની બેઠા હતા, તો પેલી બેનને કે હાલે આપણે હિસાબ કરાવી દે આખા વર્ષનો, કે શું થયું. એટલે ઓલી લિસ્ટ લઈને બેઠી કે આટલા આખા વર્ષના ખાંડના, આટલા આટલા તેલ ગોળના, આટલા કરિયાણાના, આટલા શાકભાજીના. વચ્ચે બીજી પાછી ઓલો પૂછે કે આ આ શેના તકે એ ભજો, આ શેના તકે એ ભજા, આ શેના તકે ભજા. તે બાપુ આખું લિસ્ટ બનાવ્યું, તે આખા વર્ષનો હિસાબ કરી નાખીને આંકડા મળતા તો મળતા પછી પછી ઓલા કીધું એ કે આ બાકીના જે ભજા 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 એ શું લખાયું? ઓલે કે કોને ખબર, ભગવાન જાણે એમ. એટલે ટૂંકામાં લખ્યું ભગવાન જાણે, એટલે ભ જા એટલે ભગવાન જાણે એમ કરીને. બોલો, ટેલરની દુકાને ટ્રાફિક હતું. બોલો, ટેલરની દુકાન જેન્ટ્સનું ટ્રાફિક શું કામ હોય? નહીં તો ત્યાં તો ખરેખર બહેનો જવાનું હોય ને. તો એક જગ્યાએ ટેલરની દુકાન ને એમાં એટલું બધું ટ્રાફિક હતું, તો હું ઓલી જોઈ ગયો, મેં કીધું ટ્રાફિક શેનું છે? તો મને કે ટેલરની દુકાન છે ને જેન્ટ્સનું ટ્રાફિક છે. મેં કીધું જોવો તો ખરા, ટેલરની દુકાન જેન્ટ્સનું ટ્રાફિક કારણ શું? તે હું ત્યાં ગયો ને એક ભાઈને મેં પૂછ્યું, મેં કીધું આટલું બધું ટ્રાફિક? મને કે બોર્ડમાં મિસ્ટેક થઈ ગઈ. મેં કીધું શું? મને કે આ ખરેખર લેડીઝ ટેલરની દુકાન છે, ત્યાં લખ્યું તું બોર્ડ ફૂલ શેડા ફોલ શેડા માટે મળો, કોકે ભૂલથી લખી નાખ્યું છૂટા શેડા માટે મળો. આ એનું ટ્રાફિક છે. એ હિસાબી જે હોય ને એને આમાં જવું પડે સાહેબ. પણ આપણે તો ખાનદાન મા બાપના સંતાનો છીએ, આપણી ખાનદાન દીકરીઓ છે, એક ભવ નહીં હાથ હાથ ભવ સુધી સાહેબ એ એને વરી ચૂકી હોય છે, એમાં બીજી વાત ન આવે. અને એટલે જ ખાલી રા રાખીને વાત કરજો, આટલી જ વાત લખાય છે ને બાપુ, રા રાખીને વાત કરજો, એમાં આખી વાત સમજાય જાય. અને અમુકના ઘરે જઈને બરાડા પાડે તો બાપુ સમજાતું નથી કે આ શું કહેવા માગે છે, આની તો શું વાતો કરવાની. પણ હવે અત્યારે તો આખો સમય ફરી ગયો છે, એટલે તો ક્યાં દુનિયામાં કહેવાય જવાનું હોય છે સાહેબ. ખેર આપણે એમાં જવું નથી, બધા જ સમાજને સુધારવાના આપણે સુધરેલા છીએ. એમાં કઈ નવું જેટલું અપડેટ કરી છે એના કરતા જૂનું પકડી રાખશું ને તો દુનિયામાં આપણો વાકો વાળ નહીં કરી શકે કોઈ.
નવું અત્યારે કે બોલે ફલાણા કે સુધરી ગયા. આપણા બેનો દીકરીઓના પહેરવેશ પહેરીને એક સમયે કરોડપતિની દીકરીઓ છે એ આપણી બેનો દીકરીઓ બજારમાં જતી હોય તો દાંત કાઢે કે ઓ જો તો આયરના બૈરાઓ નીકળ્યા છે, કેવો પહેરવેશ પહેર્યો, રબારી બૈરા નીકળ્યા કેવો, ભરવાડના બૈરાઓ નીકળ્યા કેવો પહેરવેશ પહેર્યો. આપણે દાંત કાઢ્યું હતું આપણી પહેરવેશ ઉપર, આપણી બેનો દીકરીઓના નામ ઉપર હસતું છું કરોડપતિની દીકરીઓ. અત્યારે નવરાત્રી આવે તો એને ભાડે લઈને પહેરવા પડે કે નહીં? હે બાપુ, એને ભાડે લઈને પહેરવા પડે. પણ મારી જગદંબાઓના અભિનંદન આપું છું કે આપણો પહેરવેશ એને હાચવી રાખ્યો છે. હે, આપણો ટ્રેડિશનલ, આ મીરાબેન છે એ ટ્રેડિશનલ ડ્રેસમાં કોઈ પણ જગ્યાએનો કાર્યક્રમ હોય તો એવું નહીં સમજતા, આ ડ્રેસ પહેરેલો હોય ને એના પરથી ઓડિયન્સ નક્કી કરે કે આ સમાજની દીકરી છે, આના સામે શું ફરમાઈશ કરવી ને એ ડ્રેસ ઉપરથી નક્કી થાય છે. હા, અત્યારે તો ગીત એ ક્યાંથી લાવ્યા મારો રામ જાણે, ગાવાવાળા ક્યાંથી આવ્યા મારો રામ જાણે. હકાદાન કેમ રોજ ત્રણ જન્મે છે, મરતા નથી. કલાકાર રોજ ત્રણ ચાર જન્મે બાપુ. હા, હકાદાન કે મરતા નથી, કલાકાર કોઈ મરે નહીં. એ કોરોનામાં ભૂખ્યા જ મર્યા, બાકી કઈ આમ ન મર્યા. હા, એ થોડુંક કેવડાયું, એમાંય બિચારા છેતરાઈ ગયા. એમ હતું આઠ પંદર દિન પૂરું થઈ જાય એટલે હવ તબલા ને બબલા સાય હરખી કરાઈને બેસી ગયા હતા કે આઠ પંદર દી પછી ખુલે એટલે આમ જો બે વર હાલ્યું ડો ગોબો ઉપડી ગયો. હા હા, આનું આનું હકીકત આપણને એમ હતું. હા બાપુ, ગઈકાલે અમે એક જગ્યાએ મેં લક્ષ્મણભાઈને વાત કરી, અમારા મિત્રના દીકરાનો જન્મદિવસ હતો, મને કે તમે આવો ને આવો જ તે સિહોર, તમે ઓળખો છો લક્ષ્મણજી પરમારને. તે મને કે આપણે હાલો સાથે જમશું, એટલે અમે જમવા ગયા. જમવા ગયા ને બાપુ, મને કે મૂવી જોવા તો જવું પડે. મેં કીધું અમારા કામ નથી, આ બધા કેસેટમાં ઉતારા કોઈક જોવે. મને કે બહુ સારું છે, હાલો ભૂલ ભૂલૈયા છે. મેં કીધું હાલો ને જાય, ભૂલ ભૂલૈયા કંઈક આવ્યું આપણને તેમ કંઈ ખબર પડે ને બાપુ, એમાં ભૂતની સ્ટોરી આવે ભૂલ ભૂલૈયા. મેં કાલ જોયું ત્યારે મને ખબર પડી. એટલે એક લેડીઝ છે ને ભૂલ ભૂલૈયા થઈને છૂટા વાળ મૂકીને આમ કિકારાને પડકારા કર્યા, નાના નાના છોકરા બીવા મળ્યા. મારો છોકરો બાજુમાં હતો, તે વેદાંત થોડોક ઢીલો પડ્યો. મેં ઢીલો પડ્યો, આનથી વધારે તો ઘરે છે ભાઈ. મોસ્તી બે મોસ્તી બે સાડા ત્રણ કલાક હો. મેં કહ્યું બીમા બટા, આથી વિશેષ સ્વરૂપ તો ઘરે હોય. હા, શક્તિ છે. કઈ રીતે તમે એને જોઈ શકો, કઈ રીતે તમે એને પૂજી શકો, એના ઉપર આખો આધાર હોય છે. પણ હાથમાંથી છોરુડું જ્યારે એમ